મહત્વપૂર્ણ સમાચાર, વડાપ્રધાન નરેન્દ્ર Modi હાલ લાલકૃષ્ણ અડવાણીને મળવા પહોંચ્યા છે. આપને જણાવીએ કે તેઓ સંસદીય દળના નેતા તરીકે તેમને તમામ પક્ષોએ સમર્થન આપ્યું છે. એનડીએના સંસદીય દળના નેતા તરીકે પીએમ મોદીને સમર્થન મળ્યું અને ત્યારબાદ તેઓ લાલકૃષ્ણ અડવાણીને મળવા પહોંચ્યા છે. થોડી વારમાં રાષ્ટ્રપતિ ભવન પહોંચવાના છે એનડીએના નેતાઓ. એ પહેલા લાલકૃષ્ણ અડવાણીને મળવા વડાપ્રધાન નરેન્દ્ર Modi પહોંચ્યા છે. એમને એમના આશીર્વાદ લેવા પહોંચ્યા છે. એમને બુકે આપીને એમને ખાસ શુભકામનાઓ પણ પાઠવવામાં આવી છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિકુંજ, હાલ જે અપડેટ સામે આવી રહી છે, વડાપ્રધાન નરેન્દ્ર Modi લાલકૃષ્ણ અડવાણીને મળવા પહોંચ્યા છે, શું વિગતો?
જી કશિશ, એનડીએની સંસદ દળની બેઠક પૂર્ણ કર્યા બાદ પ્રધાનમંત્રી લાલકૃષ્ણ અડવાણીને મળવા માટે તેમના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે. અનેક એવા પ્રસંગો છે કે જ્યારે પ્રધાનમંત્રી અડવાણીજીની મુલાકાત માટે, તેમના આશીર્વાદ માટે પહોંચતા હોય, ચાહે પરિણામ ભાજપનું સારું આવ્યું હોય અથવા તો પ્રધાનમંત્રી પદના શપથ લેવા પહેલાની વાત હોય. આજે પણ એનડીએની બેઠકની અંદર પીએમ મોદીને નેતા, પક્ષના નેતા તરીકેની પસંદ કરવામાં આવ્યા, પ્રધાનમંત્રીના પદ માટે તેમની પસંદગી કરવામાં આવી અને હવે માનવામાં આવી રહ્યું છે કે સાંજના સમયે એનડીએના ઘટક પક્ષો સાથે રાષ્ટ્રપતિ પાસે સરકાર બનાવવા માટેનો દાવો રજૂ કરવામાં આવશે. તે પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર Modi લાલકૃષ્ણ અડવાણીની મુલાકાત માટે પહોંચ્યા છે, તેમના આશીર્વાદ લેવા માટે પહોંચ્યા છે. અનેક એવા ભાવુક પ્રસંગો છે કે જ્યારે પ્રધાનમંત્રી અડવાણીજીને યાદ કરતા હોય ત્યારે ભાવુક થયા હોય. આપને એ એ જ સંસદના સેન્ટ્રલ હોલના એ દ્રશ્યો યાદ હશે કે જ્યારે પ્રધાનમંત્રીએ અડવાણીજીને યાદ કરતા ભાવુક થયા હતા. આજે પણ એ જ સેન્ટ્રલ હોલની અંદર એનડીએની બેઠક મળી. આ બેઠક બાદ એલ કે અડવાણીના આશીર્વાદ લેવા માટે પીએમ પહોંચ્યા છે. ગુજરાતની રાજનીતિ પ્રધાનમંત્રીની જ્યારે શરૂ થઈ હતી, ગુજરાતમાં જ્યારે તેમને મુખ્યમંત્રી તરીકે મોકલવામાં આવ્યા હતા ત્યારે તેમના પર વિશ્વાસ જે છે તે મૂકનાર નેતાઓ પૈકીના એક નેતા એ L K Advani હતા અને તેને જ લઈને જ્યારે પણ આ પ્રકારના રાજકીય પ્રસંગો હોય છે, રાજકીય શુભ પ્રસંગો હોય છે, ત્યારે અચૂકથી પ્રધાનમંત્રી L K અડવાણીના આશીર્વાદ લેવા માટે પહોંચતા હોય છે અને તે જ રીતે આજે પણ પીએમ Modi પ્રધાનમંત્રી L K અડવાણીના આશીર્વાદ લેવા માટે તેમના નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે. હવે ત્યાંથી તેઓ સીધા જ રાષ્ટ્રપતિ ભવન પહોંચશે. સરકાર બનાવવા માટેનો દાવો જે છે તે રજૂ કરવામાં આવે આજે જ, તે પ્રકારની માહિતી મળી રહી છે.
આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.
એટલે કે હાલ વડાપ્રધાન નરેન્દ્ર Modi ત્યાં પહોંચ્યા છે, જે વ્યક્તિએ એમને સૌથી વધુ પ્રોત્સાહન આપ્યું છે એમની રાજનીતિમાં જે આખી કારકિર્દી રહી છે તેમાં એલ કે અડવાણીને મળવા વડાપ્રધાન નરેન્દ્ર Modi પહોંચ્યા છે. આપને તમામ આપણે જોયું જ છે કે જ્યારે પણ તે એમને યાદ કરે છે ક્યાંક ભાવુક દ્રશ્યો પણ સર્જાય છે. જે બંને વચ્ચે જે આપણે કહીએ કે બંનેની જે લાગણી છે એકબીજા માટેની એ ફરી એકવાર કેમેરામાં આવી રીતના કંઈક કેદ થઈ છે. તેમના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા વડાપ્રધાન નરેન્દ્ર Modi અને ત્યારબાદ હવે રાષ્ટ્રપતિ ભવન પણ તેઓ સાંજના સમયે જશે, જ્યાં પોતાની સરકાર બનાવવાનો તેઓ દાવો કરવાના છે. આપને જણાવીએ કે ગુજરાતમાં મુખ્યમંત્રી તરીકે મોકલનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કોઈ હોય તો એ લાલકૃષ્ણ અડવાણી હતા. સાથે જ રામ મંદિરને લઈને જે આખી યાત્રા નીકળી હતી એમાં પણ સૌથી વધુ જો એ યાત્રા પણ લાલકૃષ્ણ અડવાણી દ્વારા જે સતત વડાપ્રધાને એમને સમર્થન આપ્યું હતું અને આખી જે એમની રાજકીય કારકિર્દી રહી છે એમાં સૌથી વધુ પ્રોત્સાહન જો કોઈ આપ્યું હોય તો તે લાલકૃષ્ણ અડવાણી. અને હર હંમેશા આવા કોઈ શુભ પ્રસંગ હોય છે ત્યારે તેમના આશીર્વાદ લેવા વડાપ્રધાન પહોંચતા હોય છે, એમનો જન્મદિવસ હોય કે કોઈ એવો શુભ પ્રસંગ હોય. અને આજે કે જ્યારે તેમને સંસદીય દળના પક્ષના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે ત્યારે આજના પ્રસંગે, આજના શુભ પ્રસંગે તેઓ તેમના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા અને બંનેની જે એકબીજા માટેની લાગણી છે કેમેરામાં આપ જોઈ શકો છો કેવી રીતના છલકાઈ રહી છે. સતત વડાપ્રધાનને જો કોઈએ પ્રોત્સાહન આપ્યું હોય તો લાલકૃષ્ણ અડવાણી અને સતત એમના આશીર્વાદ એમની સાથે રહ્યા છે. સંવાદદાતા વિજય દેસાઈ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. વિજય, વડાપ્રધાનને સૌથી વધુ પ્રોત્સાહન આપનાર રાજકીય કારકિર્દીમાં લાલકૃષ્ણ અડવાણી, તેમને તેઓ મળવા પહોંચ્યા હતા, એમના આશીર્વાદ લીધા.
બિલકુલ, સરકાર ગઠનની તૈયારીઓ એક તરફ દાવો રાષ્ટ્રપતિ સમક્ષ થઈ ગયો છે. એનડીએના સંસદીય દળના નેતા ચૂંટાયા બાદ સૌ પ્રથમ વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi છે તેઓ ભારત રત્ન અને ભાજપના વરિષ્ઠ નેતા લાલકૃષ્ણ અડવાણીના નિવાસસ્થાને પહોંચ્યા હતા, જ્યાં પહોંચીને તેમણે તેમના સાથે મુલાકાત કરી, તેમના સ્વાસ્થ્ય અંગે ખબર અંતર પૂછ્યા હતા અને તેમના આશીર્વાદ લીધા છે. જો કે દર વખતે તેઓ અવારનવાર આ પ્રકારે અડવાણી સાથે મુલાકાત કરતા રહે છે અને તેમની પાસેથી વરિષ્ઠ નેતા તરીકે એ માર્ગદર્શન પણ સતત લેતા રહે છે અને તેમની આશીર્વાદ લઈને જ તેઓ આગળ વધતા રહે છે. હવે સરકાર ગઠન માટેની તૈયારી થઈ ચૂકી છે. એક તરફ રાષ્ટ્રપતિ ભવનમાં જે સમર્થન પત્ર છે તે સોંપાઈ ચૂક્યું છે. એનડીએની જે સંસદીય દળની જે બેઠક મળી તેની અંદર વડાપ્રધાન Modi આગામી જે દસ વર્ષનો જે રોડમેપ છે તે અંગે જે સંબોધન પણ કર્યું હતું. એનડીએના તમામ જે મોટા નેતાઓ જે ઉપસ્થિત હતા તે તમામનું જે એક સમર્થન પત્ર લઈને તેમણે આ પ્રકારે જે ગઠબંધન જે એનડીએની જે બેઠક મળી હતી સંસદના જે સેન્ટ્રલ હોલમાં ત્યાં સંબોધન પણ કર્યું હતું. હવે આગળની જે રણનીતિ છે તે તમામ જે સાથી પક્ષો સાથેની જે મંત્રાલયો ફાળવણીને લઈને અને તેને જે મંત્રીઓની અંગે છે શપથ ગ્રહણ સમારોહ જ્યારે નવ જૂનના સાંજે છ વાગે યોજાવાનો છે ત્યારે એક સાથે મળીને વહેલામાં વહેલી તકે કામ શરૂ થાય તે પ્રકારના જે પ્રયાસો છે તે થઈ રહ્યા છે. જોકે એ પહેલા તેઓ અત્યારે લાલકૃષ્ણ અડવાણીના નિવાસસ્થાને પહોંચીને તેમની તેમના જે આશીર્વાદ લઈને આગળ હવે ત્રીજી વખત જે પોતાના વડાપ્રધાન પદનો જે કાર્યકાળ છે તેના જે શપથ લેવાના છે તે પહેલા આ પ્રકારે આશીર્વાદ લીધા છે અને આગામી કાર્યકાળ માટે તેમણે તૈયારીઓ કરી છે. જોકે બીજી તરફ હાલ તેમને સરકાર બનાવવા માટેનો જે એનડીઓ છે, એનડીએ દ્વારા છે તે દાવો રાષ્ટ્રપતિ સમક્ષ કરવામાં આવ્યો છે અને તેઓ નવ જૂને સાંજે છ વાગે છે તે શપથ ગ્રહણ કરશે. જોકે બીજી તરફ રાષ્ટ્રપતિ ભવનની અંદર પણ હવે શપથ ગ્રહણ સમારોહને લઈને તમામ પ્રકારની જે તૈયારીઓ છે તે પણ ચાલી રહી છે અને આગામી નવ જૂનના સાંજે છ વાગે Modi સરકારનો શપથ ગ્રહણ સમારોહ યોજાવાનો છે, પરંતુ એ પહેલા તેઓએ લાલકૃષ્ણ અડવાણીને મળીને તેમની પાસેથી આશીર્વાદ લીધા છે.
આભાર વિજય સમગ્ર વિગતો બદલ. આ દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ, વડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણીને એમના નિવાસસ્થાને એમને મળવા પહોંચ્યા હતા, એમના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા અને ઘણા એવા પ્રસંગો હોય છે કે જ્યારે તેઓ અવારનવાર એમને મળવા પહોંચતા હોય છે, એમના આશીર્વાદ લેવા પહોંચતા હોય છે. એમાંનો એક આ પ્રસંગ કે જ્યારે સરકાર માટેનો દાવો તેઓ રજૂ કરવા જવાના છે રાષ્ટ્રપતિ ભવન, એ પહેલા તેમના આશીર્વાદ તેમણે લીધા છે. Modi સરકાર થ્રી પોઈન્ટ ઓ જ્યારે બનવાની છે, તમામ એનડીએના જે સાથી પક્ષો છે તેમનું તેમની સહમતિ તેમને મળી ગઈ છે, સમર્થન તેમને મળી ગયું છે અને તમામે એનડીએના સંસદીય દળના નેતા પણ વડાપ્રધાનને જ્યારે પસંદ કરી લીધા છે, એમને ઘોષિત કરી લીધા છે. ત્યારબાદ હવે જ્યારે રાષ્ટ્રપતિ ભવન ખાતે તેઓ સાંજના સમયે સરકાર નવી સરકાર બનાવવાનો દાવો કરવા જવાના છે, પહેલા એમના આપણે કહી શકીએ એક પ્રકારના ગુરુ હોય કે એમના સારથી આપણે કહીએ લાલકૃષ્ણ અડવાણી, કે જે સતત એમને પ્રોત્સાહન આપતા રહ્યા, રાજકીય એમની કારકિર્દી આખી રહી. હવે રામ મંદિરનો મુદ્દો હોય કે પછી ગુજરાતમાં એમને મુખ્યમંત્રી તરીકે મોકલવાનો નિર્ણય પણ જેમણે જેમણે કર્યો, એમાં એક લાલકૃષ્ણ અડવાણી પણ હતા. આખી એમની આપણે કહીએ કે રાજકીય કારકિર્દી લાલકૃષ્ણ અડવાણીના સમર્થનથી, એમના પ્રોત્સાહનથી શરૂ ક્યાંક થઈ હોય, એટલે હર હંમેશ તેઓ એમના આશીર્વાદ લેવા પહોંચતા હોય છે. અને આ વખતે ફરી એકવાર એવા જ દ્રશ્યો સર્જાય અને આપણે જોવું છે કે જ્યારે પણ તેઓ લાલકૃષ્ણ અડવાણીને યાદ કરે છે, ક્યાંક એવા ભાવુક દ્રશ્યો સર્જાતા હોય છે, એમના માટે જ એમની લાગણી રહી છે, હર હંમેશ આપણે જોતા આવ્યા છે. અને ફરી એકવાર આજે જ્યારે તેઓ એમને મળવા પહોંચ્યા હતા, એમના આશીર્વાદ લેવા પહોંચ્યા હતા, નવું ભારત રચવાનું છે, Modi સરકાર થ્રી પોઈન્ટ ઓ બનાવવાની છે, નવી સરકાર બનશે, અનેક એવા પડાવો આવશે, અનેક સંઘર્ષ પણ હશે, કારણ કે આ વખતે આપણે જોયું છે કે સંપૂર્ણ બહુમતી નથી મળી. અનેક એવા પડાવો, સંઘર્ષમય પડાવો કે જેનો સામનો વડાપ્રધાન આગામી સમયમાં કરવાના છે. અને આ પહેલા જ્યારે તેઓ પોતાની સરકાર બનાવવા માટે દાવો રજૂ કરવાના છે, એના પહેલા તેમના દ્વારા વિશેષ આશીર્વાદ લેવામાં આવ્યા લાલકૃષ્ણ અડવાણીના, કે જેઓનું સતત એમને સમર્થન રહ્યું છે, સમર્થન અને સાથે પ્રોત્સાહન પણ આપ્યું છે. અમે અનેક એવા એમને વાક્યો કયા હશે કે એમના જીવનમાં એમણે હંમેશ એ ઉતાર્યા હશે ને એના પર એમણે એવી રીતના કામ કર્યું હશે. ત્યારે આ લાગણીસભર દ્રશ્યો કેમેરામાં કંઈક આ રીતે કેદ થયા છે. એનડીએ સરકાર બનાવવાનો દાવો રજૂ કર્યો, રાજ રાષ્ટ્રપતિ ભવન તેઓ પહોંચવાના છે, એ પહેલા તેઓ વડાપ્રધાન નરેન્દ્ર Modi ખાસ લાલકૃષ્ણ અડવાણીને મળવા પહોંચ્યા હતા.
રામ મંદિરની જ્યારે યાત્રા નીકળી હતી ત્યારે પણ વડાપ્રધાને જે સતત એમાં સામેલ રહીને એ યાત્રાને એટલી આગળ વધારી હતી. લાલકૃષ્ણ અડવાણીના જમણા હાથ બનીને તેમણે સતત એ રામ મંદિરનો મુદ્દો પણ અત્યારે અત્યાર સુધી જે આપણે કહીએ કે જ્યાં સુધી સુપ્રીમ કોર્ટનો નિર્ણય ના આવ્યો ત્યાં સુધી જે સતત એમણે કામ કર્યું, એની પાછળ આજે રામ મંદિરના કારણે પણ એમને આટલા આશીર્વાદ મળ્યા છે ભગવાન શ્રી રામના કે તેઓ ફરી એકવાર સરકાર બનાવી રહ્યા છે, ત્રીજી વાર સરકાર બનાવી રહ્યા છે. અને ત્રીજી વાર સરકાર ત્રીજી વાર સરકાર બનાવતા પહેલા નરેન્દ્રભાઈ Modi લાલકૃષ્ણ અડવાણીના નિવાસ સ્થાને પહોંચ્યા હતા અને આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે દિલ્હીથી અમે આપને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. અમારા સંવાદદાતા Delhi ખાતેથી આ લાઈવ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે. એનડીએ દ્વારા સરકાર બનાવવાનો દાવો અને ખાસ કરીને આજે જ્યારે સંસદીય દળની બેઠક હતી, એનડીએના તમામ સાથી પક્ષોએ વડાપ્રધાનને એનડીએના સંસદીય દળના નેતા તરીકે ઘોષિત કર્યા, તમામે સમર્થન જાહેર કર્યું, એ સમર્થન પત્ર જાહેર કર્યો અને ત્યારબાદ વડાપ્રધાને પણ જે એમની આખી લાગણી સ્ટેજ પરથી તેમણે જ્યારે સંબોધન દરમિયાન વ્યક્ત કરી હતી અને ત્યારબાદ તેઓ લાલકૃષ્ણ અડવાણીને મળવા પહોંચ્યા. લાલકૃષ્ણ અડવાણી કે જેઓ સતત એમને પ્રોત્સાહન આપતા રહ્યા રાજકીય કારકિર્દીમાં, અનેક એમના વાક્યો કે જેમણે કહ્યા હશે, એમને એવી વાણી કહી હશે કે જે એમણે જીવનમાં ઉતારી હશે, એના કારણે દેશનું કંઈક આ રીતે કલ્યાણ પણ થયું છે. અને એમના સારથી તરીકે લાલકૃષ્ણ અડવાણી સતત વડાપ્રધાનની સાથે જોડાયેલા રહ્યા. અને આપણે કહીએ કે રામ મંદિરનો પણ આખો જે મુદ્દો હતો, જ્યારથી એ યાત્રા શરૂ થઈ હતી એ યાત્રામાં પણ વડાપ્રધાન નરેન્દ્રભાઈ Modi લાલકૃષ્ણ અડવાણીના જમણા હાથ બનીને એમની સતત એમની સાથે હતા. એ યાત્રા એમણે એમણે સતત મહેનત કરી એ યાત્રામાં અને આપણે આજે જોઈ રહ્યા છે પરિણામ કે ન્યાય પણ મળ્યો, રામ મંદિર પણ બન્યું અને રામ ભગવાનના પણ એટલા આશીર્વાદ રહ્યા છે એમને કે ત્રીજી વાર તેઓ આજે સરકાર બનાવશે. દાવો રાષ્ટ્રપતિ ભવન ખાતે તેઓ રજૂ કરવાના છે. સંવાદદાતા નિકુંજ જાની આપણી સાથે જોડાયા છે. નિકુંજ, લાલકૃષ્ણ અડવાણીને નરેન્દ્રભાઈ Modi મળ્યા, હવે આગળ શું અપડેટ મળી રહી છે જણાવશો?
Advani સાથેની આ મુલાકાત પૂર્ણ કર્યા બાદ હવે માનવામાં આવી રહ્યું છે કે પ્રધાનમંત્રી અને સાથી ઘટક પક્ષના નેતાઓ રાષ્ટ્રપતિ પાસે સરકાર બનાવવા માટેનો દાવો રજૂ કરશે, કારણ કે આજે મળેલી એનડીએ બેઠકની અંદર પ્રધાનમંત્રીના પદ માટેનો પ્રસ્તાવ જે છે તે પસાર કરવામાં આવ્યો છે. પીએમ મોદીને એનડીએની આ ત્રીજી સરકારની અંદર પ્રધાનમંત્રીના પદ માટે તેમની નિમણૂક જે છે તે કરી છે અને તેને લઈને હવે સરકાર બનાવવા માટેનો દાવો રજૂ કરવામાં આવશે. સ્વાભાવિક છે, જે પ્રકારે સૌથી મોટા પક્ષ તરીકે રાષ્ટ્રપતિ પણ સરકાર બનાવવા માટેનું આમંત્રણ એનડીએને આપી શકે છે અને તે પહેલા ઘટક પક્ષો સાથે તમામ લોકો રાષ્ટ્રપતિ પાસે પહોંચીને સરકાર બનાવવા માટેનો દાવો પણ રજૂ કરશે. આજે મળેલી સેન્ટ્રલ હોલ ખાતેની એનડીએના સાંસદ દળોની બેઠકમાં પક્ષના નેતા તરીકે પ્રધાનમંત્રીની વરણી કરવા માટે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો. રક્ષામંત્રી રાજનાથસિંહ દ્વારા આ પ્રસ્તાવ રખાયો. નીતિન ગડકરીએ તેને ટેકો આપ્યો અને ત્યારબાદ આ પ્રસ્તાવ પર અનુમોદન જે છે તે તમામ રાજકીય પક્ષોના વતી આપવામાં આવ્યો. જેડીયુ વડા નીતિશ કુમારે પણ પોતાની સ્પીચ આપી અને પ્રધાનમંત્રીની કામગીરી અને એનડીએ સરકારની અંદર તેમનો સાથ સહકાર બરકરાર રહેશે તે પ્રકારનો તેમને સ્પીચની અંદર ઉલ્લેખ કર્યો. ટીડીપીના વડા એવા ચંદ્રબાબુ નાયડુએ પણ પ્રધાનમંત્રીની કામગીરી અને ત્રીજી વખતની સરકારમાં ટીડીપીનો સાથ સહકાર બરકરાર રહેશે તે પ્રકારની તેમણે વાત કરી અને સૌના સાથ સૌના વિકાસ સાથે હવે સહકાર સાથેની આ મોદી સરકાર જે છે તે બનવા જઈ રહી છે, એનડી સરકાર એનડીએ સરકાર જે છે તે બનવા જઈ રહી છે અને તેને લઈને હવે સરકાર બનાવવા માટેનો દાવો રજૂ કરવામાં આવશે. તે દાવો રાષ્ટ્રપતિ દ્વારા સ્વીકારાશે અને ત્યારબાદ શરૂ થશે શપથ ગ્રહણ સમારંભ માટેની તૈયારીઓ. રાષ્ટ્રપતિ ભવન ખાતે નવ જૂનના રોજ સાંજે છ વાગ્યા બાદ શપથ ગ્રહણ સમારંભ જે છે.
જી નિકુંજ. જી, આભાર નિકુંજ સમગ્ર વિગતો બદલ.